નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગોત્રી શુભમ પાર્ક સોસાયટીના રહીશો દૂષિત પાણીથી પરેશાન, એક પરિવારે સામૂહિક હત્યાની ચીમકી ઉચ્ચારી. શહેરને સ્માર્ટ સિટીની વાતો વચ્ચે હકીકત કંઈક અલગ જ ચિતાર રજૂ કરી રહી છે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર શહેરીજનો દ્વારા વેરો ભરવા છતાં વેરાના વળતર સ્વરૂપ પીવાના શુદ્ધ અને પૂરતા પાણીની, ડ્રેનેજની સારા અને રખડતા પશુઓ મુક્ત રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા નિષ્ફળ રહ્યું છે. જેના કારણે શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ શુભમ પાર્ક સોસાયટીમાં ડ્રેનેજના દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી નળમાં આવતા પરિવાર વેચાતું પાણી ખરીદવા મજબૂર બન્યા અને ત્રસ્ત મિનેશ પાઠક અને પરિવાર દ્વારા સામૂહિક આત્મહત્યા કરવાનું નક્કી કરી લીધું. કેટલીક જગ્યાઓ પર પૂર બાદ પરિસ્થિતિ હજી પણ ખરાબ છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં આવેલી શુભમ પાર્કમાં પૂર બાદથી ગટર ઉભરાવાથી ગટર મિશ્રિત પાણી આવતું હોવાની સમસ્યાએ પરિવારોનું જીવવું મુશ્કેલ બનાવી દીધું છે.
ગઈકાલ તારીખ ઓગણીસના રોજ હું કમિશનર સાહેબને મળવા ગયો હતો. અનિવાર્ય સંજોગોને કારણે કમિશનર સાહેબ ન મળી શકે એટલે એમના પીએ સાથે વાત કરી. એમના પીએ અમારા વોર્ડના સિટી એન્જિનિયર સાહેબ સાથે મુલાકાત ફોન પર કરાવીને વાતચીત કરાવડાવી અને એમને આશ્વાસન આપ્યું કે ભાઈ, હવે તમારું કામ પ્રાયોરિટીમાં થશે. તો શું અમારા સોસાયટીમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યાર પછી એનું નિરાકરણ થવાનું છે? હાલની તારીખમાં અમારી સોસાયટીમાં ત્રાણું વર્ષ, પંચોતેર વર્ષ, ત્યાસી વર્ષના ઘણા વડીલો રહે છે, પણ તે લોકોની કોઈ દરકાર કરતું નથી અને કોઈ પણ પ્રકારનું પ્રોસેસ થતો નથી. તો હવે અમે કંટાળીને કાલે મેં કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયો હતો કે આ મારી ચીમકી નથી કે આ મારી ધમકી નથી, હું વાસ્તવિકમાં જો બે ત્રણ દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો હું જાહેર જનતાની સમક્ષ હું આત્મહત્યા કરવાનો છું, કરવાનો છું અને કરવાનો છું.
કઈ કઈ મુખ્ય સમસ્યા છે તમારી?
અમારે ત્યાં ગટરનું પાણી વારંવાર ઉભરાયા કરે છે, અમારાથી ઘરની બહાર નીકળી નથી શકાતું કારણ કે એની દુર્ગંધ માર્યા કરે છે. બીજું કે પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આવે છે, જેથી કરીને અમે બધા સોસાયટીમાં વેચાતું પાણી લાવીને પીએ છે, પણ પર્ટિક્યુલરલી નાહવા માટે અને બીજા કામ માટે તો ગટરનું પાણીનો ઉપયોગ થાય છે, તો એનો કોઈ ઉપયોગ થતો નથી. એના લીધે સોસાયટીમાં સ્કિન ડિસીઝ પણ થાય છે, ડિહાઇડ્રેશન પણ થાય છે. તો એના માટે તંત્ર શું પગલાં લેશે તેની અમને લેખિતમાં બાંયધરી આપે. અને આ ચીમકી નથી, આ ધમકી નથી, આ વાસ્તવિક મારી એ છે અને હું કરવાનો છું, કરવાનો છું ને કરવાનો છું.
Shubham Park Society, Gotri Road, ISKCON Heights ફ્લેટની સામે અને હરિકૃપા સોસાયટીની પાછળ.
અહીંયાની સમસ્યા છેલ્લા ત્રણ મહિનાથી, જૂન મહિનાથી છે. જૂન મહિનાથી વોર્ડ નંબર દસમાં ઘણી બધી ઓનલાઈન કમ્પ્લેન અને ફોનથી પણ વાત કરેલી છે અધિકારીઓ સાથે. કોઈ કારણથી એ લોકોએ કંઈ કામગીરી કરી નથી શક્યા. પ્લસ વરસાદ આવ્યા પછી તો એટલું બધું એગ્રીવેટ થયું છે, દિવસના ત્રણ બાટલા ઘરે આ વાપરવા પડે છે. દર મહિનામાં ફિનાઇલનો ખર્ચો એટલો બધો વધી ગયો છે. આ બધું બજેટ કોર્પોરેશન પૂરું પાડવાની છે. અને મારા ઘરમાં સત્તાણું વર્ષના મારા સાસુ છે. હવે એમને દર બે દિવસે ડાયરિયા થાય છે, તો પણ તંત્રને જણાવીએ છે, કશું જ કામ થતું નથી. જે થાય છે મેઇન રોડ પર કર્યા કરે છે. બધા જ કહે છે હા બેન થઈ જશે, હા બેન થઈ જશે, પણ એ થઈ જતા ને. અને આ સમસ્યા એક વખતની નથી, દર વર્ષે થાય છે, દર વર્ષે થાય છે. કોઈ પ્રી મોન્સૂન કામગીરી નથી થતી, કેમ કે અમારી અંદર સુધી કોઈ દિવસ ગટરો સાફ કરવાના મશીન આવતા નથી.
આગળ દબાણ છે તો ક્યાંથી આવે?
આગળ બધા, હા,
આગળ દબાણ છે,
આગળ બધે દબાણ
આગળ દબાણ છે, એની સાથે અમારે લેવા દેવા નથી.
દબાણ છે એટલે ગાડીઓ અંદર આવતી નથી. એના લીધે ગાડીઓ અંદર નથી આવતી.
હા,
ડ્રેનેજની પણ ખૂબ સમસ્યા દેખાય છે.
ડ્રેનેજની તો ભાઈ તમે જુઓ કેટલા મચ્છરો છે, કેટલો રોગચાળો છે. એક બેનને તો હાથમાં ફોડલા થયા છે, પણ કઈ,
અને એ પણ એમાં, અને અમારા તો છોકરાઓને એડમિટ કર્યા હતા.
હા, આમના બાળકને તો ડેન્ગ્યુ થયો તો હોસ્પિટલાઇઝ કર્યા. સામે એક અમારા દાદા રહે છે, એમને બે દિવસથી માંદા છે, એ હોસ્પિટલ જઈ આવ્યા. એક ભાઈ તો આ જ બીમારીથી એમની બીમારી વકરતી ગઈ, વકરતી ગઈ ને છેવટે હાર્ટફેલમાં એ ગુજરી ગયા. પણ કોઈને કંઈ ફરક પડતો નથી. હવે તંત્ર જાગે તો સારું છે, નહીં તો અમારા એક રહીશે કહ્યું છે કે બધા સામૂહિક કંઈક પગલું ભરીશું. એ જોઈને જતા રે ભાઈ,
કોઈ આવે છે ખરું જોવા માટે અહીંયા?
જોઈને જતા કરીશ.
મુલાકાત લઈ જાય છે, ના નથી પાડતા, આશ્વાસન બી આપી જાય છે, પણ અમારી પરિસ્થિતિ એની એ છે.
આ આ બે અઢી અઢી ત્રણ મહિનાથી અમે આ બધા પ્રોબ્લેમથી ફેસ કરી રહ્યા છે. અને મારા સસરાને આજે પંદર દિવસ થયા. પહેલાં એમને વાયરલ થયું હતું, ખાંસી, શરદી, તાવને. અમારા ઘરમાં પણ બધાને મચ્છરના લીધે વાયરલ બધાને થયું હતું. અને અત્યારે એવું છે કે મારા સસરાને એમાં ને એમાં પ્રોબ્લેમ વધતા ગયા અને અત્યારે નથી રહ્યા મારા સસરા. અને મારા સનને પણ ડેન્ગ્યુ થયો હતો, એને એડમિટ કર્યો હતો. અને ઇવન છોકરાઓ કોઈ સોસાયટીના બહાર નથી નીકળી શકતા, આખો દિવસ ઘરમાં જ રહેવું પડે છે. અમારે બારણા ખોલાતા નથી, ઘરની બહાર નથી નીકળાતું, એટલી ગંદી વાસ મારે છે. પાણીમાં એટલી બધી વાસ મારે છે, નાહવાના પાણીમાં એટલી વાસ મારે છે કે અમે કપડામાંથી પણ ઘણીવાર આપણને નાય વોશ થયેલા કપડામાંથી સ્મેલ આવે છે. અને એટલે અમે બધા એટલા ત્રાસી ગયા છે. બસ અમને કંઈ રિઝલ્ટ જોઈએ છે. અમે બધું વાતો સાંભળી લીધી, હવે અમને ખાલી રિઝલ્ટ જોઈએ છે.